બદલીના આય બાબુ જોઈ લે, જતો ને બહુ બહાર.
મારી નાખશે.
સો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. હું છું રાવત અશોક, તમારા બધાનું સ્વાગત છે અમારા એક.
નવા બ્લોગમાં
અને અત્યારમાં કેવું થયું બાબુ?
વરસાદ.
વરસાદ કેવો અને કેવા કડાકા સાથે બાબુ અમારો ઊંઘમાંથી જાગી ગયો. તડકા સાથે વરસાદ જામી ગયો છે. એક બાજુ હાવ ક્લીન છે અને આ બાજુ વરસાદ છે. ખરેખર કુદરતનો નજારો અલગ છે ભાઈ, કુદરતનો નજારો અલગ છે, કુદરતની માયા માયા. હે ને શું ઇન્દ્રધનુષ એ શું કહેવાય? રેનબો.
રેનબો.
રેનબો ચા હતા અત્યારે થોડો હોય તો વરસાદ પતી જાય પછી રેનબો થાય.
અને એમ નામ શું કહેવાય એમ ગુજરાતીમાં?
હે અને મેઘધનુષ
મેઘધનુષ. બધું ખબર છે મેરે કો.
બધું ખબર છે તને કે મને બધું આવડે. એવો મિત્રો ફર્સ્ટ ક્લાસ કુદરતની માયા જોરદાર. ચલો સો જય સોમનાથ.
અચાનક વરસે. જઈશું.
ચલો તો મસ્ત ખાસ મજાનો તડકા સાથે વરસાદ આવી ગયો છે. આ બાજુ જો આપણે આમ દેખાય હવે કે તડકો જ છે પ્યોર, વરસાદ ધમાધમ ચાલુ છે. તો શું કહેવાનું થાય? જય સોમનાથ. સોમનાથ સરસ મજાનું જો જમવાનું નાસ્તાનું તૈયારી થઈ ગઈ છે. કાલે થોડી ચિંતા જેવું હતું નહીં બાબુ? બધા ચિંતા કરતા દવાખાને જાઓ દવાખાને જાઓ, પણ આ તમને દેખાય છે એવું હોય ખબર પડી જાય ને.
કેવું એ તો ખબર પડી જ છે. હા,
તો મિત્રો થોડી કહેવાય ને આમ ધાણી ગમે પડે, તરત જ દવા તરત જ દવા.
હવે દુકાન.
હે દુઃખ જ તે ને, એ તો બધું દુઃખ શરીરમાં થોડું આમ એનર્જી ના કહેવાય, બરોબર?
હા,
તો મસ્ત મજાના સવારમાં વરસાદના કડાકા વીજળી સાથે આજના બ્લોગની શરૂઆત કરી છે. અમારા નાના ભાઈ જોયે બાપભાઈ, હા કંઈક ઈશારા કરી રહ્યા છે. હવામાનની આગાહી આપો હો, વરસાદ ઊંચો નીચો થશે કે?
ઊંચો નીચો વાદળ હલવા મળશે અને ભૂકંપ આવશે.
હે ભૂકંપનું કીધું હે? શું શું દેખાતું હતું ઊંઘમાં?
હા,
તો ઠીક છે મિત્રો, આવું કંઈક છે.
ભૂકંપ
ચા નાસ્તો બની રહ્યો છે અને અત્યારે તેમાં કહેવાય મસ્ત
કડાકો લાગ્યું ભૂકંપ આવી છે, આવશે
કેવો પણ કડાકો છે નહીં. હા હું તો ઊભો હતો ને એ જી ચડાક આવું છે ભાઈ ભાઈ.
ભૂકંપ આવી જશે.
ચલો બગાસાની શરૂઆત, બરોબર?
તોય જવાના નહીં અમે તો હાલે
તો શું નકામું જવું હોય
હાલ હું તો જવાનું જ છું.
એવું? સરસ સરસ, એવું સરસ.
અમારે ઘણું કામ હોય.
લ્યો તાર બાબુ જવાનું સ્કૂલ? બાબુએ જવાનું સ્કૂલ, એને ઘણું કામ હોય.
બાપ
તો જો મિત્રો આજે થઈ ગઈ છે આપણા 30 તારીખ, 30 અને હવે ઓક્ટોબર આવી ગયો છે.
પહેલી, બીજી ને ત્રીજી.
બીજીએ તો ચાલુ થઈ જાય જો, બીજીએ મહાત્મા ગાંધીની જયંતિ અને ત્રીજીએ શારદીય નવરાત્રિ,
નવરાત્રારંભ આરંભ
નવરાત્રાંભ.
રંભ.
ભાઈ ભાઈ અહીં લખ્યું જો
સરસ
દિયો નવ રાત્ર
મમ્મીની નામની નવરાત્રી.
હા, તાર મમ્મી નામની નવરાત્રી હો, બરોબર.
હા, બદલી નાખો, ચલો.
બદલી ના આય બાબુ, જોઈ લે, જતો ને બહુ બહાર.
મારી નાખશે.
સીધા જ ગોરા ઉપર છે ને, સીધા છે ને અણુબોમ નાખે.
ભડાકા થાય આજ તો.
કેવું લાગે હે? આ તો ભૂકા કાઢે ને અવાર અવારમાં. તડકો પાછો આ બાજુ, આ બાજુ છે બાબુ તડકો. આમ તો જો ઉપર જો તો ઉપર વાદળ હે તે વરસાદનું.
ના.
તને આ બધું થાય હે જે જગ્યાએ તાર બળાટી બોલાવી દીધી ઘડીકમાં.
વાદળ ઉપર સૂર્ય.
વાદળ ઉપર સૂર્ય
અને વાદળ હોય ને એના ઉપર તડકો આવે.
હે એવું.
ઉપર જોઈએ ને તો તડકો.
ચલો બંને જણા જય સોમનાથ બાબુ. લે આવું આવું ઢીલું ઢીલું.
આવ ઢીલો.
ચલો બ્રશ બ્રશ કરો, હાલો. ચલો મિત્રો ફટાફટ થઈ ગયા આપણે તો તૈયાર, નહીં ધોઈને અને બંને જણા ઉઠી ગયા છે, કારણ કે કડાકા જેવા થતા હતા ને તો એ કડાકા લીધે આમ જોવા ઊભા થઈ ગયા ફટાફટ. અને આપણો થઈ ગયો નાસ્તો રેડી. ચલો નાસ્તો બાસ્તો થાય પછી.
મમ્મી, બે રોટલી બનાવી દો તેલ વાળી. તો રોટલી ખાવી છે, રોટલી ખાવી છે.
ના, આપણે કાંઈ ખાવાનું નહીં હો,
આપણે તો ખાવી.
આપણે કાંઈ નહીં. આપણે થોડું હેલ્થમાં થોડુંક આમ પ્રોપર રહેવાનું, 2-4 દિવસ થોડું મસ્ત મસ્ત ખાવાનું, ઠીક છે? ચાલો રેડી કરો બ્રશ બ્રશ. વરસાદ તો બંધ થઈ ગયો મિત્રો, પણ તોય રેનકોટ પહેરી નાખ્યો, કારણ કે આપણે કાલ તબિયત થોડી ખરાબ હતી ને, તડકો આવે પણ તોય જોઈએ થોડું સુધી પહેરી જ રાખીએ.
તડકો આવો. જય સોમનાથ.
જય સોમનાથ બાબુ, જય સોમનાથ, Bye bye.
જય સોમનાથ.
જો મિત્રો કેટલો ફર્સ્ટ ક્લાસ મજાનો નજારો છે અત્યારમાં. સવાર સવારમાં વરસાદના કડાકા તમે જોયા, એકદમ વેધરમાં બહુ જ બધો પલટો હતો વાતાવરણનો. ને કહેવાય ને આપણે ઓફિસ જવા નીકળી ગયા છે ને વાદળ પણ એટલું ને એટલું જ કહેવાય ને વાદળ છે. જોઈએ વરસાદનું કેવું છે. એટલે થઈ ગયા હતા બીમાર. રેનકોટ લાવી દીધો હતો, દર્શન કરીએ ને પછી નીકળીએ. બાકી ચેન છે જોરદાર, જો પણ એવો જ નાખી દીધો. મિત્રો સરસ મજાનું મંદિર છે, સામે જુઓ સૂર્યનારાયણ ભગવાન પણ ઉગી ગયા છે. દર્શન કરી લઈએ, બરાબર. જય ભીમનાથ તારા દાદા.
Later. 8 hours later.
તો વાગી ગયા 7:45 અને કહેવાય ને આવી ગયા આપણે ઘરે. જેમ આપણે ભલે ગમે તે થાય, બાકી વિડીયો બનાવવાનો એટલે બનાવવાનો, ઠીક છે.
બનાવવાનો જો આને બનાવવાનો.
ખાવામાં છે અત્યારે ફુલેવરનું સબ્જી છે, ભીંડો અને કાકડી ને બાકી બધું ખાલી થઈ ગયું છે.
ઈંડા.
બાબુએ ખાલી કરી નાખ્યું ને બાબુ કોને
સેટઅપ લગાવી દીધું છે. ચોપડો જ લેતો નહીં.
ઘા શું કર્યું?
મારે નહીં.
ઉભો રે ભાઈ, શું તે પેલા ઘા કર્યો?
ચાપડો.
ગજબ બેઇજ્જતી હે. અહીંયાથી જઈને
મારો husband same to same to you, પણ મારો નહીં. જો તો
ગમે તેનો હોય, આપણો ચોપડી આપણે શું કહેવાય?
વિદ્યા.
વિદ્યા કહેવાય. વિદ્યાનું ઘા કરાય, સાચું ને?
હતો હતો.
ભણવું નહીં એના પર નાટક કરવા નહીં. ચલો તો મિત્રો, વાગી ગયા 8:30, ખાઈ પી નવરા થઈ ગયા, શાંતિ થઈ ગઈ.
અને એક
અને આજે તો કહેવાય ને વરસાદની ધરબડાટી બોલાવી દીધી.
આ જાય જો સર.
અને હાજે વરસાદ આવ્યો તો બાપુ? પછી બપોરે વરસાદ આવ્યો તો અમારે નતો આવ્યો, કશું નતો.
તો કયા ન કરો.
તો ઠીક છે મિત્રો, જો 3 વાગે કેમ
અમે કેટલા વાગે છૂટ્યા? હા, આ કટાર ગતિ.
આખર તારીખના લીધે 3 વાગે છૂટી ગયા હતા અને 3 વાગ્યાથી ઘરે જ હતા નહીં? કંઈ બીજું કામ બાજ કર્યું કે ના કર્યું? ભણવા ભણવાનું કશું જ નહીં?
4 વાગે કર્યું.
4 વાગે? 4 વાગે શું કરતો હતો?
વાંચવાનું.
વાંચ્યું,
પછી મેં મૂકી દીધું. પછી 6 વાગે લીધું.
બરાબર. અને સાયકલ વાયકલ ચલાવી હતી કેટલી?
હમ. હા, પેલું સાહેબ ત્રણ ચલાવી હતી.
પિયુષભાઈ આવ્યા હતા ભાઈ?
હા.
ઓકે. અને મોટા ભાઈ?
એ
મોટા ભાઈ શું કર્યું હતું?
એમને બેસી રહ્યા હતા.
બેહી રહ્યા હતા ને પોલઠી વાળીને કે
આ રીતે.
આ શાંતિથી? ઠીક છે, ચલો મિત્રો, તો આવું છે બંને જણાનું. આખો દિવસ હમણાં ટાઈમ પાસ કરે છે, બરાબર? શીખવાનું કહે તો શીખતા નથી.
તમને સ્વિમિંગ આપણે સ્વિમિંગની સ્વિમિંગ જાય કરા.
સ્વિમિંગ કહેવાય બાબુ એને, સ્વિમિંગ, સેવિંગ નહીં, બરાબર? એ તો પાણીમાં તરવાનું હોય, ખાટલા ના તરવાનું હોય. ચલો ઠીક છે મિત્રો, આવું કંઈક છે. બંને જણાના નાટક ચાલુ ને ચાલુ રહે છે. કાલનો બ્લોગ ખૂબ સરસ હતો પણ સપોર્ટ બહુ ઓછો હતો, તો આજે અમે થોડા નર્વસ થઈ ગયા છીએ, તો માટે આ બ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું.
એક જ લાઈક હતી.
મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય, જય સોમનાથ.
જય સોમનાથ.